બરડા પંથકના બગવદર ગામે વન મહોત્સવ 2025ની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સાહેલી પ્રાથમિક શાળાના બાળકો દ્વારા શાળાના પટાંગણમાં વૃક્ષો રોપવામાં આવ્યા હતા. તેમજ BAGVADAR પોલીસ સ્ટેશન, ગ્રામ પંચાયત, આંગણવાડી અને સરકારી આરોગ્ય કેન્દ્ર ખાતે પણ વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સૌપ્રથમ શાળાના આચાર્ય જય કુબાવત તેમજ શિક્ષિકા વર્ષાબા જેઠવાની દેખરેખ હેઠળ શાળાના વિદ્યાર્થીઓ તેમજ વિદ્યાર્થીનીઓ દ્વારા પર્યાવરણ તેમજ વૃક્ષોનું મહત્વ વિશે જનજાગૃતિ માટે હાથમાં બેનરો સાથે સૂત્રોચ્ચાર કરાયા હતા. તેમજ બગવદર ગામમાં રેલી કાઢવામાં આવી હતી. ત્યારબાદ સરકારી સંસ્થાઓમાં બાળકો દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો ઉદ્દેશ પર્યાવરણ વિશે જનજાગૃતિ આવે અને વૃક્ષો માનવજાતને કેટલા ઉપયોગી છે અને વૃક્ષારોપણ કર્યા બાદ તેનું જતન કરવું ખૂબ જ જરૂરી છે તે અંગે માર્ગદર્શન આપવાનો હતો. બાળકો દ્વારા જે વૃક્ષારોપણ કરવામાં આવ્યું તેમાં ખાસ કરીને આયુર્વેદ વૃક્ષોનો મોટો પ્રમાણમાં ઉપયોગ કરવામાં આવ્યો હતો.
મારું નામ મુસા જયશ્રી છે. હું ધોરણ 8માં અભ્યાસ કરું છું. આજે અમે બધા શાળા પરિવારના વન મહોત્સવ 2025 અંતર્ગત વૃક્ષારોપણ દિવસની ઉજવણી કરીએ છીએ. તો તેથી આજે અમે કેટલાક સ્થાનિક સ્થળોએ વૃક્ષારોપણ કરવા જઈશું.
વૃક્ષારોપણ કરવાથી ફાયદો શું?
વૃક્ષારોપણ કરવાથી વૃક્ષો દ્વારા આપણને ઓક્સિજન મળે છે. તે આપણને પૂરતી વસ્તુઓ આપે છે, ઇમારતો બનાવવા માટે કાચો માલ પૂરો પાડે છે. તેમાંથી આપણે લાખ, ગુંદર વગેરે મળે છે.
વન મહોત્સવ 2025ના અંતર્ગત આજે અમે શાળા પરિવાર દ્વારા વિદ્યાર્થીઓ દ્વારા વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરેલ છે. આ રેલી અને કાર્યક્રમ કરવાનો હેતુ એટલો છે કે લોકોમાં વૃક્ષારોપણ, વૃક્ષ પ્રત્યે જાગૃતિ આવે, પર્યાવરણને જે અત્યારે અસંતુલિતતા સર્જાય છે તો વિદ્યાર્થીઓ એને જોવે અને જાણે કે વૃક્ષ આપણા માટે કેટલું જરૂરી છે, પર્યાવરણનું સંતુલન સમાજ માટે કેટલું જરૂરી છે. તે અંતર્ગત આજે આ કાર્યક્રમનું આયોજન કરેલ છે.
આ વૃક્ષારોપણ કાર્યક્રમમાં લીમડો, બીલીનું વૃક્ષ અને સરગવાના વૃક્ષ સાથે અન્ય ફૂલ છોડ અને ફળો તેમજ લોક ઉપયોગી વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું હતું. ધીરુભાઈ નિમાવત, Gujarat News, Bagvadar.